ગામમાં ત્રણ ચાર જણોને વળી મગફળીઓ વાવી છે, તેમાં તો મગફળીઓ આવી જ જઈ. આ મારા શિકાર આ છે આવશે મગફળીઓ સો મહિના લઈ જાય. હું શિકાર આ વાવેતર તો આ હજી તો મારો આમાં વાવેતર કરવું છે બીજું.
મેઠાભાઈ
અરે હા કડવાભાઈ, કેમ વસી પડ્યા છો?
હારી નીકળી જાઓ તારા મેં ફર્યો.
અલ્યા નેકળી છે પણ હજી કોઈ આવી જ નહીં, ખાલી ફૂલ આવું છે તો.
હા, શું કહેતો હતો?
શેમ રસ્તા વસે વસે પડ્યા છો? હેડ્યા છો કોણ?
અલ્યા શું કરે મારે માને છોકરાને કદી હવે જિંદગીમાં છે ને કદી ભાગમાં ધંધો કરવો જ નહીં. કદી જિંદગીમાં ભાગમાં ધંધો ના કરાય લ્યા.
અલ્યા પણ તમારે તો શું કરવાના આવે છે? તમે સ્વતંત્ર લાવો છો, ટ્રેક્ટર તે સારું છે. અને મારા પછી છે ને પાછું પેલું હેળવાન આવજો પાછો.
એ ના જ દેખાશે. હવે એ ભૂલી જ જો, મેળ આવે તો એને વેચવું જ છે.
એટલે ના વેસાય, સાધન લાઈન વેસી મરાય.
ભાગમાં ધંધા કરે, ભાગમાં ધંધા કરીને આ તો હવાના પોરમાં સાત વાગ્યાનો હું આ ડીઝલ લેવા નીકળ્યો તો પેલા ટ્રેક્ટર વાળે તેલ લેવા તે એકણ જઈને બેહી રહ્યો બેહી રહ્યો બેહી રહ્યો હાથથી આ અગિયાર વાગ્યાનો દાડો ચડ્યો, પણ અત્યારે હાલ મારે મેળ નહીં ના તારે કે હજી કે ટેન્કર આવ્યું નહીં.
હા
તમે તાર કે હાલ મેળ આવે નહીં, અડધો કલાક કલાક પછી આવો. અને હું શું બેહી રહ્યો કણ યાર પેટ્રોલ પંપ.
એ વાત હજી ટેન્કર ના આવે.
અને અમારા એરિયો પેલો વાઘું ભાગમાં ટ્રેક્ટર લાઈન બેસી જાય મહિના ને મહિના. આ ત્રણ મહિનાથી methabha તો કોઈની વાત ના કરાય.
હા
ત્રણ મહિનાથી હમુરદો ત્રીસ ત્રીસ હજાર રૂપિયા મારા ભાગમાં આવે, સાઠ હજારનો હપ્તો છે.
કોણ મૂકું આ તો ઉપારી ખાધી તમે?
એટલે આ ડીઝલનું ડબ્બું મેં કાંઈ મારા ભાઈ
હા હા હો એટલે અમુક આ મેં કાંઈ એટલે અમુક શું થયું?
અમે મહિના ત્રીસ હજાર રૂપિયા આવું તો હાલવા ના પડે. મારા મારા પેલા બાયડીનો જોજરી એના પહેલાં તો ટ્રેક્ટર લાવવા વખતે મારા ડોશીનો કરલો વિશ્વાસ કોનું કેવી વાત કે
અલ્યા તમે મો આ તો થોપડ્યું આ ભાગમાં લાયા છે.
ભાગમાં છે પેલો વાઘું નહીં દાઢિયાળો. ત્રણ મહિનો છે અમૂર્દો એક રૂપિયો હાલતો નહીં. અને મારા પેલો મહેમાન આવી જાય ફાટ દઈ છા તો પીવરાવાનો, પછી ચાનાલ છો હપ્તો ચાનાલ છો મારા ઘેર આધાર કાર્ડ ને પેલો પાન કાર્ડ ને બધું મારા ઘરનું આલીશ.
હા હા એ તો પછી તાણે પછી લાયા હોય તો પછી એ તો કળવા ભાઈ જો લોન કરી હોય ને તો પછી તાણે હપ્તો ભરવો પડે. ઓ આપણો એ તો ભગવાન બધું પૂરું પાડશે.
એટલે મેલકી છે વેચ કશો વાંધો નહીં.
ટ્રેક્ટર વેચતા ના પાછો. શું કીધું?
એટલે શું કરે તને મારા જિંદગી એ હું હાર્યા છે, હું તો હારી ગયો લે, કંટાળી ગયો.
લો ઘરોમાં આવું ચા પોણી કરવું હોય તો.
આ કોની મફત છે એ બાપડાને હારી છે
અરે આપણે કશા નહીં.
એવું.
ઓવા ભાઈ લાયા છો તો તને પૂરું તો કરવું પડે કે હપ્તા ભરવા પડે, ટાઈમ સર હેળવાય જવું પડે ભાઈ તાણે.
રાતી રાતી ટ્રેક્ટર ફેરવું છે, રાતી રાતી કોકનો પ્લાવ મારે ને અને બારોબાર પૈસા લઈને આવતા રહેશે. બધી વાતો બધી મળે છે ખાનગી કે ભાઈ તમારું vaghubha ટ્રેક્ટર આવો ફરતું તું. હા, આપ તો હિસાબ લીધા વગર જવું જ નહીં. હિસાબ કરી આલો હડો, જે થતું હોય કાયદેસરનું વ્યવહારમાં.
હા, રોટીઓ પાછો શાણ હોય કણ ત્રણ મહિનાથી તો જોવાય આવ્યા નહીં. ડીઝલ લેવા આવ્યો તો પેલા ભાઈને મેર આવવાનો હતો.
એ એ
ઉઠા પગાઈ ગયો.
હું પગાઈ ગયો બુઢિયા. હિસાબ આવવાનું કર, હિસાબ આવવાનું કર. હેડ, તારા વાતો તારી નહીં હોભળવી. હેડ,
પણ હિસાબ ત્રણ મહિના તો તમે આવતા નહીં. ત્રણ મહિનાથી હું એકલો એકલો જોતો જો તો મારા ઘરનું કામ પૂરું કરું ને આ હેતરનું કામ, આ ટ્રેક્ટરનું કામ પૂરું કરું, અને શાનો ત્રણ મહિનાનો હિસાબ કરું?
સમજ્યાનું હેતર હેરી આયા છે, પૈસા બારોબાર લઈ લીધા, ખિસ્સામાં ગાળી દીધા છે.
પણ તો એને અખાત્રી લખાયા છે પડ્યું ડાયરીમાં.
તાન હિસાબ આવવાનું કર, મારે બીજું કશું વાપરવું નહીં તારી વાતો. હેડ હેડ. આને
તો હું હવાર હવારમાં ડીઝલ લેવા જો તો તેલ લેવા જો ટ્રેક્ટર માટે, હવે હું શોકણ જાઉં શોકણ ના જાઉં? ત્રણ મહિનાથી એમ થાય છે કે ના આપણે જી હંગાતી તે થોડી ઘણી મદદ કરીએ. ખબર છે મને તમારા પગે થોડું વાજ્યું છે, રોઠા છે સોથી.
ત્રણ મહિનાનો હિસાબમાં હું ખોટા હશે એ બધું આજ હાલો.
હિસાબની શું વાતો કરો છો? અને આ સોમાહાનો આ ત્રણ મહિનાથી હમુંડું તમે જો તો જોવા જોઈ કણ ભરેલું, જો જોઈ કણ આ સોમાહાનો શોકણ હું શોકણ હેળવા જાઉં.
તમે રાતોમાં હેરવા જો છો, બધી ખબર છે. ટ્રેક્ટર લઈ રાતોમાં હેરવા જો છો, ટ્રેક્ટર લઈ જામ
ત્રણ મહિનાથી જોવાયા ને શી પેલા હપ્તાવાળા લોહી પીધો છે. મારા બૈરીનો કલ્લો અને મારી છોડીની જોજરે વજરે વેચી મારી, અને તમે આલ્યું ને ખરો ભાઈ મોદો છે મોદો કરે, અને તમે પાછું હું કીધું, શું કહેતા તમે? હાલ ફરીથી બોલજો.
રાતોમાં ટ્રેક્ટર લઈને ફરો છો કલ્ટોન હે પ્લાવ મારવા.
ઓ તારી, ઓ તારી, આ જો કે આમાં નાટક ચાલુ છે.
તાણ
ના ના નાટક ચાલુ છે.
નાટક શું કરું? હપ્તા તો તારા અંદર, હપ્તા તારા ભરવાના.
હા તો કશું વાંધો નહીં. ત્યાં ત્રણ મહિના ત્રણ હપ્તા થશે, એમાં તે હજાર તમારા ભાગમાં આવશે. ત્રણ નવ ત્રણ દો સો ત્રણ તારીખ નવ એ નેવું હજાર તમે તમે મોકલાવી દો.
હું શોધી મોકલાવું? હું શોધી મોકલાવું?
તો આ તો આ હપ્તો કોણ ભરશે? મેં ભર્યા છે.
એ બહુ તારા ભરવાના આવે છે. તારા અંકા તો ભાગમાં ધંધો જ ના કરાય. તાન તારા અંદર તારા અંકા તો ભાગમાં ધંધો જ ના કરાય. હિસાબ કરી દેજે ગમે તે કરી.
આ રોટીઓ મારી માની છોકરાના રોટીઓ જોજે, આ એમને માં લીલા લાકડે બળે એવો નહીં, તો લીલાને હુકાન લીલા બે ભેગો કરવો પડશે. ત્રણે મહિનાથી મારી મારી છોકરા તો કંટાળી જશું. બોલો બોલો, હપ્તો ભરી ભરી ઓના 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 આ ઓનું કલટી અધર થતી નહીં. જો થોડી અધર થાય ને તો એમ આમ રળે મેલું પેલી કેનાલમાં. કંટાળે છું, કંટાળે છું.
લે આ વાઘુભાઈ, હવે શાંતિથી ઘેર ઊંઘ્યા રોક, આ વધાર દુખાન વધાર થહ.
આવો ખાટા. અલે આવા થોડું કોમ હતું તે કોમ જ આવ્યો. તું શું હેડ્યો?
હું આ થોડા કડવાભાઈ પૈસા આલવા જઉં છું, પલવ મારી ગયા તા તે.
હા હાલે
હોવે, બે હજાર જ્યાં બાકી હતા કેટલા હાલતો કે, અને શાંતિથી ઊંઘો, વધાર કરશો.
હાલતા હાલતા હાલે હાલતા. ઓહો હો હો, જોક મારો બેટો મારી માની છોણ પાછો કે છે મુજો હેરવા જતો નહીં અને આ છે પૈસા હાલવા જાય છે. રંગે હાથ પકડું ઉભો હતું. બોલ. હા
તાણા હું વળી આ ચાર પાંચ ખેતર હેરી નાખ્યો તો કોમો ના આવે છે એટલે ખાટા ભાઈ આવો, બોલો કોઈ કોમ આવ્યા હતા?
અલ્યા હા કળવાભાઈ, હા કોમ નહીં આવ્યો પેલું તમે પલો મારવા આવ્યા હતા કા પેલું ટેબ
પણ એ તો કમ્પ્લીટ માર્યો છે માર
કમ્પ્લેન માર્યો છે, પણ મારા પૈસા હાલવા આપવું પડે કે?
ઓહો એવું હતું તે પણ બે ત્રણ દાડા ફેરી પછી આલ્યો તો બે ત્રણ બરોબર બે હજાર છે,
ના ના ના, આ બે હજાર છે બરાબર. ઓહો ઓહો,
કશું હતું નહીં. લે વળી તમે વળી થોડું ઘણું આલી તો મારા વળી થોડું કોમમાં તો આવે કે.
મારે તો હાલવા પડે કે તમે મારું ટાઈમ કોમ કરો છો ને.
હા તારે ચાર પાંચ હાલ તો મારે વળી
એટલે હું જાઉં આગુભાઈ,
પૈસા લાય, પૈસા લાય.
પોસા લ્યા.
પાછું બકાવો છે કે રાતી હેરવા જતો નહીં? તાણ હું લાય પૈસા.
એટલે આ તો પેલા પલોવ ના આલી જશે.
એ પલવની તો વાત છે,
મારે તો હાલવા આવવું પડે કે વાઘુભાઈ,
બરોબર છે.
હા હા તમને કોઈ કહેતા તમે
હેડી જાય એટલે હાલવા આવવું પડે કે?
તાણ એનો પાર્ટનર છું, ટ્રેક્ટરનો પાર્ટનર છું હું, ભાગીદારમાં ધંધો છે.
તાર જો તમે તારે તમે એ મારા ભાગમાં થોડું છે એમાં બોલવાનું તમે તાર જો વાંધો નહીં, તમારા પૈસા આવી ગયા હો. તમે તાર જો
સારું હો. હા.
તાણ હું ધંધો ભાગ તો તું હાલ તો ક્યાં હતો કે હેરવા જતો ને રાતી રાતી હેરિયાની પૈસા લાવશે?
તે તે એ શું નાટક કરવાનો આવતો તારે? અરે રાતે શું કાંઈ હેરો છો? પમદાર બપોરે બે વાગે ખાવા આવ્યો છો ઘેર.
તાણ હિસાબ માંગે, હિસાબ આલવાનું નામ લેતો નથી. રંગે હાથ પકડ્યો ના પકડ્યો?
એટલે આમ એટલે આ રંગે હાથના બધું તારા મગજમાં કુણ્યા મરસો ભર્યો છે.
તાણ હા હા,
મારી વાત વાપર, એ પૈસા તું લાય અને તારે હાલ પેલો હપ્તા વાળા આવશે ભરવાના.
હપ્તો હું ભરી દઉં, હપ્તો હું ભરી દઉં. હપ્તા વાળો આવે ને તો મારા ઘેર મોકલી દેજે, જા હું હપ્તો ભરી દઉં.
એટલે હવે મોય લીટર કેરોસીન નહીં સેલ મારવાનું કોઈ તેલ નહીં હમું તું એક કામ કરજે લાવજે.
હેટ હેટ હેટ
એટલે હપ્તા વાળો આવે છે
ઘેર મોકલી દેજે. મારા હપ્તો લેવા ટ્રેક્ટર ખેંચવા આવે ને તો કે ખેંચી જા, જા મારા ઘેર આવી જા. હેટ
જા મોનો હારા રોટિયા જા.
ગારો ના બોલે કે ધંધામાં મને હાલ નુકસાન આવશે.
તો સાનવા છે દાઢિયાળવા કે બોડું તોડી નાખ્યો હમણાં હાલ હમણાં
તમે એકલા શેઠ નહીં, આ વાઘ એ શેઠ સા ટ્રેક્ટર નો, આ વાઘ નો
તોડી નાખે તોડી નાખે. એ નહીં ગળદા મેલવાના. તારો બાજુ એટલે હું આ ટ્રેક્ટરના ટોકા ભાગવાના છે.
તારો ભાગ સશમ.
ભાગ છે એટલે ભાજેલા. વાઘ મારી મારી છોકરે તો કદી જિંદગીમાં હા હું તો કહું છું કદી જિંદગીમાં કઈ ના કદી ભાગમાં કદી ધંધો ને કર્મ. આ શેલ મારો શેલ છોટા પેલું શું કહેવાય ડીઝલ નહીં, હું તો કહું કેરોસીન હોય ને તો સિમેન્ટમાં જ લઈ આવો. પૈસા બે હજાર પેલા એ બધી મોથન કરીને આવી તું ત્યાં આવીને ડાયરેક્ટ લઈ જાવ. મારે તો ભાગ છે ના હું આપતો ભરું. આ જો કઈ હેડે છે આ.
આહા, એ પ્રભુ, હા, ગરમી સેવી પડે છે, ગરમી સેવી પડે છે. આહા, હેડ હવે તો મને રોધી હોય તો ખાઈ લઉં તાણે એટલા હાથ પગ ધોઈ.
હા બોલો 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 ભાઈ, શું છે કયો?
આવજો. એ તો કહું છું, આ પેલો રસ્તો બંધ છે, પેલા કડવાબાની જવું હતું તે રસ્તો બંધ છે નહીં?
હા ઓહો, એટલે શું છે ભાઈ, એ પેલી લાઈન નખાય છે બોર્ડની, એટલે એ ગોળેલું છે, બંધ છે.
હા, ઓવા,
પણ તમારો છે ને ઓથીને જતા રહો સારું.
હા,
હે ઓથીને સીધા આ હેઠું રહ્યો ને શેઠે શેઠે જતા રહો.
ઓ થઈ ઓ થઈનો.
હા શેમ આ તે
હા હા, એ હું સાહેબ પેલું ટ્રેક્ટર લાયા છે તે ત્રણ મહિનોથી હપ્તા નહીં ભરતા, બોલો. આ ત્રીજો ધક્કો છે બોલો મારો.
કળવો જ ભરતા નહીં?
તાણ યાર.
હવે તમારે કોઈ મેળ આવે એવું લાગતું નહીં. હવે ના ભર્યો હપ્તા,
પણ કાકા હપ્તો ના ભરતો હું તો ટ્રેક્ટર ખેંચી જાઉં. મારે તો કંપનીમાં આ મેકલો છે, હું તો પછી હપ્તો ના તો હું ટ્રેક્ટર લઈ જાઉં.
પટી ગયા છે, કશું નહીં, રૂપિયો ગીજામ નહીં હવે તો.
અરે એટલે કાકા પટી જાવ કે ગમે તે હોય, અમારે તો જે કામ કરવાનું કરવું જ પડે. અમારે તો કંપનીનો રૂલ્સ હોય એવો.
સાહેબ જો મારી વાત સાંભળો, એ વાઘુજી ને કળોજી બે જણા ભેગું લાયા છે ટ્રેક્ટર ભાગમાં, મને કહેતા હતા.
હા હા, એટલે બે ભાગમાં લાયા છે.
ઓહો, એટલે મારી વાત સાંભળો, એના કરતી યુવાન પાણ તો કળવાજી પણ કોઈ નહીં, પણ પેલા વાઘુજી રે ને એ રૂપિયા વાળો છે, રૂપિયા એટલે અઢળક રૂપિયા છે.
હા, ઓહો, હમ, એવું
એ કોમ કરો, એ જતા રહો કે એ રે હાલી દે હપ્તા તમારે જે સળ્યા ને બધા હાલી દે.
ઘેર હશે રે?
હમણાં તો ઓહો ઘેર હમણાં પાસે વાઘુજી છે ને એ કોઈક પગ વાગ્યું ફ્રેક્ચર થયેલું છે કે તેનો આરામ કરશે.
હમ, ઓહો ઓહો, એટલે એ રે છે બાદ મેં જોયું નહીં.
કોમ કરો છો, પેલું દેખાય ને સાપરું, એ થઈને સીધા જાઓ, એ સાપરે થઈને જતા રહેજો.
ઓહો ઓહો,
હા ઈ કણ તો જો પૂછજો કહો તો ઈ કણ જ ઊંઘ્યા એ રહ્યા.
એટલે સાપરા થઈને જતો રહું કઈ શું ઈ કણા છે એમ?
હો હો, શું કીધું, તમારે જે હપ્તા નહીં ગાટા છૂટું થઈ જાય ટ્રેક્ટર, એટલા પૈસા આલતી.
હારું હારું, હા, સારું ને છૂટું થઈ જાય તો આ તતઈને ધક્કા ખાવા પડે બોલો કાકા, શું કરે કયો તાણ બસ.
ના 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 ભાઈ, તાણે હવે લોન કરીએ તો પૈસા હાલવા પડે જ કે. હાર હો ઓય સીધા જતા તાણે હું તને પૈસા પૈસા કરવા વાઘુજી પણ ઘણા રૂપિયા છે, હાલતી તો વળી છૂટું થઈ જાય તાણ.
હારો એ હારો બસ.
એટલે હેડ મને ખાઈ લેવા દે.
બાર મહિનાથી કોઈ ટ્રેક્ટરમાં ભાડ્યું નહીં, બાર મહિનાથી ટ્રેક્ટરમાં ભાડ્યું નહીં કોઈ. શેતાન ફોન કરું કે ગરાક બરાક થતો ટ્રેક્ટર વેચી જ મારવું છે. આવો વચ્ચેથી પાળ આવે. હલો
હા બોલો વાઘુભા.
શેતા, હું કહું છું ખબર,
હા બોલો. હા,
મારે ટ્રેક્ટર વેચવાનું છે.
તમારે વળી શું ટ્રેક્ટર
આ કડવા બે નહીં લાયા ભાગમાં,
તમારા ભાગમાં છે?
ભાગમાં જ શકતા ને
તો મેં કીધું કડવાભાઈ એકલોનું છે ના.
એ તો એના હાથે ટેરિંગ ઉપર બેસી જાય એટલે એને એનું સમજાય.
એવું છે કે હા, તો ગરાક બરાક આવશે તો લાવ્યો હડો.
ગરાક બરાક ખોરો વેચી જ મારું પાળ આવે સીધી.
કિંમત શું મેલી છે?
કિંમત કશું તારે જે આલવું એ લઈ જવાનું.
એવું ને?
આવ લઈ લેવું.
હા, તો હું ગરાક લઈને આવ્યો.
સારું સારું,
પણ તમે આવજો, પણ કડવો બા દોઢું ના બોલું બા.
કશું દોઢું બોલે, આ રૂપિયો બતાવ્યો નહીં મને હજી.
એવું?
તાને વેચી મારું હવે પાળ આવે.
હા, તો ગરાક આવો જ મૂક્યો હો ને.
ભલે ભલે ભલે.
ભલે.
તાને વળી હું આખો દાડો નાટક નાટક, બાર મહિને પૈસા ના પાડીએ તો ધંધો કરવો છે નકોમો હોડ.
બધા પાર્કિંગ છે ભાઈ, તો પાર્કિંગ પાર્કિંગ મેલી જ રાખ સાધન તમે તાર.
હમ હા, કશો નહીં. વાઘુજી તમે?
હો મજામાં, શાંતિ?
હા, મજા.
હું નામ ભાઈ તારું?
મારું નામ ટીનો.
ક્યાંથી આવ્યો છે તે?
તમે ટ્રેક્ટર પેલા કળવાજી ને તઈ બેન બંને ભાગમાં લાયા છો?
નોમનું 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 ભાગમાં કશું કંકોળે બતાયા નહીં.
હા
બાર મહિનો થયા, બે હજાર રૂપિયા બાર બાર મહિનાનો વિચાર કરો. હા, શું કે ટ્રેક્ટર કમાતું જ નહીં કુ?
કાકા, મારી વાત સાંભળો, એ બધું મારે વપરાવું નહીં, બરોબર? એ ટ્રેક્ટરના ત્રણ હપ્તા ચડ્યા છે તો પછી ભરવાના શું કરવાનું છે કયો?
હમ
હું કંપનીમાંથી આવ્યો છું, ટ્રેક્ટરની કંપનીમાંથી સીઝર છું, એટલે તમારા હપ્તા ભરવાના છે ને કે બધું હું ટ્રેક્ટર ખેંચી જઈ.
હમ હમ તે હપ્તા મારા પાસે માગવા આવ્યો છે?
તમે ભાગમાં, તમારા ભાગમાં નહીં ટ્રેક્ટર?
ભાગમાં છે એ કમાઈ ગુદામ પૈસા કાઢા છે, એના પણ માગવા હતા. અમે તો કદી જિંદગીમાં અમે તો નોમના જ છીએ ખાલી પાર્ટનર, બાકી અમે રૂપિયો ભાઈના બે હજાર જો. અને અમે ટેરિંગ ઉપર કદી બેહ્યા નહીં, એ ટેરિંગ ઉપર બેહા છે,
અરે કાકા, તમે બી હો કે એ બે હો કે થોડા ડ્રાઈવર રાખો, એ બધું મારા ના જોવાનું હોય. તમારા હપ્તા ભરવાના છે કે નહીં ભરવાના? હું ટ્રેક્ટર ખેંચી જાઉં નકા પછી.
એના પાસે હપ્તા લઈ આય. એ બાર મહિને એ પડે છે કે હાલ અમારા પોહરો વિલો થઈ જતા હમણાં હાલ હમણાં
કાકા શરમ કરો, બોલો, મર્યાદા રાખો.
તો તું શીખવાડે મર્યાદા મને?
તને આવું જમ તેમ થોડું બોલાય કયો? અમે તો હપ્તા લેવા આવ્યા છીએ કોઈ.
તે હપ્તા લાવ્યા તો ડાયરેક્શન આવ્યો છે એના કરવાના ઘેર તા
આ તો પછી કહેતા નહીં, હું ટ્રેક્ટર ખેંચી જાઉં છું, બરાબર?
તાન
હા,
હપ્તા લેવા આવ્યા છે. સોની મને બાપોની કંપની હોય
તો ત્રણ હપ્તા ભેગા કર્યા છે.
તારા માટે ભેગા કર્યા છે. ના, હું આવું સ્વીકાર જ આવું છું. જવા દે મને, એ કરવાના કહી દઉં હપ્તા બધે ભાઈ, ટ્રેક્ટર ખેંચાઈ જશે.
અરે અરે, કોના ફોન આવશે, કોના ફોન આવશે? ઓશંગા મોરી નાખો જશો, ઓશંગા મેરી નાખો જશો, પણ બસ ચાલુ ને ચાલુ નવાઈનું ટ્રેક્ટર ચાલુ રાખ્યું છે. હલો,
હલો.
હા ભાઈ, હલો,
હલો બા,
હા બોલો.
કીધું પેલા એરંડોમાં હળવું હતું ને બા, એરંડોમાં એરંડોમાં
હા ભાઈ, હાલ તો કોઈ મેર આવે એવું નહીં અને ટ્રેક્ટર નહીં ભાઈ, હમું જોઈએ ટ્રેક્ટરમાં તેલનો સોટોય નહીં ને સેલ મારે એટલું નહીં, હમ સર સોટાય નહીં.
નહીં મેળાવે?
હા ભાઈ, એ બીજો હા બીજો કરી દો, અને ના હોય તો પેલા મંગાન છે કહી દો.
હા, તો બીજા કઈ બીજા કહી દઉં, બીજા કહી દઉં.
હો, મેં મેર મેર આવે હોય તો હું કરી આલો.
એ હા હા હા.
હા, મારી માની છોકરા પેલો હપ્તો વાળો.
જો જા કાકા, ઓ કાકા, લાવો હપ્તો લાવો. બેટા હપ્તા લાવવા પડશે એટલે શિખર શો નાહી જાય છે. કાકા એ હપ્તો લાવો, હપ્તો. મને લાગે છે ઘરમાં જ લાગે છે. કાકા બોમો પાડું સંભળાતું નહીં. હપ્તો આલો પાછો સંતાઈ જવાના આવે તમારું.
હા
હા આ બધા મારો
આ નીકળે ભાઈ, બે મિનિટ આવ્યો. આ હારો ટાયર બવાદ રહેતે નહીં, ટાયર સખાવતો તો.
એ પ્લેટ ઉપર ના અવાજ જાય, હવા અવાજ જાય.
હા એ ના હા કમ્પ્યુટર હવાનું પેલું હોય કમ્પ્યુટર.
ઊભા તો લાવો હપ્તો લાવજો. જો ત્રણ હપ્તા ભેગા કર્યા છે, ખબર પડે છે?
હા
અમારે આખો દાડો છેલ્લો ટોપો ખાવાનો કયો વાત કરો છો?
બેજો
બે ને તે હપ્તો હાલવાનું કરજો ને કે હું ટ્રેક્ટર ખેંચી જવું પછી.
ટ્રેક્ટર બોલ્યા કે શું તો બધી શીખબર છે પણ ટાઈમ ટુ ટાઈમ.
અરે ત્રણ ત્રણ હપ્તા ભેગા થયા, હપ્તો ભરશો જાણે તમે? પેનલ્ટી લાગે જુદું છે પાછું.
સાહેબ ચા પાણી કરીને બેહો શાંતિથી, સંડાસ વાલે. મારી વાત મારી વાત તો સાંભળો.
એ ચા પાણી મારે કશું કરવું નહીં, મારે કોઈ વાત તમારી વાત હોભળી નહીં. હપ્તો હાલવાનું કરો ફટાફટ, હપ્તો હાલવાનું કરો.
બધું મેં કાવું દાવું બધું એના પાંચ
એ બધું મારે ના જોવાનું કાવાના. પણ કના નોમું ટ્રેક્ટર લીધું?
એટલે અમે ભાગમાં ટ્રેક્ટર
તમારું નોમું ટ્રેક્ટર નહીં લીધું?
પાન કાર્ડ મારા છું, આધાર કાર્ડ કોનું છે.
હા તો પછી હું ના ઓળખું.
એટલે અમે બે જણા ભાગમાં ટ્રેક્ટર લીધું. તે તારે વાતો નહીં, તે તારે એને હપ્તો ત્રણ મહિના હપ્તો એને જ ભરવાનું કીધું. તે તારે ઈવન સાહેબ આવ્યા.
કાકા
આજે હાલ દે હપ્તો, હું કાલું તું મને બાર મને શું કશું બતાવ્યું છે? હાલ દે હપ્તો. આ સાહેબ આયા
એટલે હમણાં સવારે તો કઈ જોઈશું.
તું કઈ જોયું તે મારા પાસે શું પૈસા છે? તું હિસાબ નહીં હાલતો એટલે હાલ દે.
એટલે ઈશા પણ સોથી લાઈન આલું હું
કાકા એ બધી મારી વાત હોભળી, હું તમને ઓળખું એવો નહીં ઓળખતો. હપ્તો આલો તો હું ટ્રેક્ટર લઈ જઉં અત્યારે. લાવ ચાવી. એક્ટિવા મારું હોય એકનો પડી.
પણ હપ્તો તો કહેતો હતો ને સવારે મને કહેતો હતો કે હપ્તોના પૈસા લાવી હું હપ્તો ભરી દઉં.
અલ્યા યાર, એ વાત તારી સો રૂપિયા ટ્રેક્ટર ખેંચી જહ અને બે બે લબર તારે શું કોક બુદ્ધિ દોડાય, બુદ્ધિ દોડાય કોક બુદ્ધિ.
રોટે હું શું બોલતી સાહેબ.
એ તમારી કોઈ વાત હોભળવામાં આવો નહીં. ત્રણ હપ્તા ભેગા થાય હું ટ્રેક્ટર લઈ જાઉં છું, બરોબર?
હા કલ્પી થોડી નહીં ઉઠતી, ઉભા રહેજો.
ભાઈ બેટા બેટા બેટા, ટ્રેક્ટર ના લઈ જાય બેટા, સુખી થાય બેટા.
કમા કમા
શું છે કાકા બધું છે?
હા હા તમને ખબર ના પડે.
ભાઈ હું લૂલો લંગડો આવ્યો ભાઈ.
આટલે બેજો
બેટા તારું રફા દફા, તારું કુટુંબ ખતમ કરી દો, ટ્રેક્ટર લઈ જાય તો.
કમા મારે મારે ખરમાં આવે બેજો.
પણ આ કાકા બધું શું છે, મારો તો કાયદેસર હું હપ્તો ત્રણ હપ્તા તમે ભર્યા નહીં તો હું હપ્તા માગું છું. જે તમે જે હોય કે માતાજી કે જે હોય,
તમારા હપ્તા ભરો. એ માં એ માં હા
બેટા માતા એમ
હા પણ જે હોય, પણ હું કહું છું
ખરું માળી, આ તારે પાકડીનું મોલ તો રાખજે બા.
માતાજી મારી તમારી વાત સાચી, પણ મારા ત્રણ હપ્તા તો મારા તમારા બાકી છે બરોબર, તો હાલવા ના પડે. અને મને મને તો આગળથી મેકલ્યો હતો, મારે આવવું પડે લેવા.
બેટા વાઘો ગરીબ છે બેટા, કડવો ગરીબ છે ભાઈ, અમે એની કોખે રમીએ છીએ
પણ માએ બધું અમારે ના જોવાનું માતાજી.
બેટા.
માં તું એમ ધોકો હાથમાં ના મજા માં ખરું મને ખરું.
હા બેટા, ધોકા પર છે તને કહી દઉં
પણ માતાજી પણ
આ તો આ તો
ભાઈ ગરીબ
અમારા આગળથી ઓર્ડર હોય એટલે અમારે બધું કાર્યવાહી કરવી પડે બધી અમારે.
વાયરામ રમતી માતા તમારા માં મારા ખોરાની દેવી, અમારા લેબડા વાળી ખોરાની દેવી.
બેટા, તારો ઓર્ડર બોર્ડર બરોબર છે બેટા. જો ટ્રેક્ટર અહીંથી ખેંચાઈ ગયું તો તું ખેંચાઈ જાય બેટા. હા ફરાર થઈ જા બેટા.
માં પાકડી બધું એ માં ખુલ્લા મુઠ્ઠા હારો ના લાગે.
જો ચાવી
હે
ચાવી લાય બેટા,
ચાવી.
ખુલ્લા માતા હારો ના લાગે.
તું ગરીબોને હેરાન કરીશ ભાઈ. બેટા હપ્તો લેવા આવતો નહીં બેટા, હમુર દઉં તો ઊભો રહેતો નહીં બેટા.
મામું આવ
અંગાત અંગાત આવતો રહે, અંગાત અંગાત આવતો રહે
એટલે માં ડાયરેક્ટ સીધું ડાયરેક્ટ દેવળમાં બેસું મંદિરમાં.
બેટા, કોઈને મોકલતો નહીં હોય કા તું ઉભો રહે, ઉભા રહો.
માં
આ રોટીઓ હોય ને તો તમારું ટ્રેક્ટર બસ હે કે બાકી ટ્રેક્ટર ને બેક્ટર ખેંચી જોત. પકડ સાવી.
એટલે એટલે હું એટલે હું આ હું હતું
આ તો બધો પ્લાન આપણો હોય. આ તો
તારો બેઠ હસાય તાળામાં રોટિયા મેં કે દીબલ ઓબો કઈ નાખ્યો હમણાં હાલ. મારા માટે હાસુકલી માતા આવી છે તે નાટક કરે.
નાટક આ ટ્રેક્ટર બચાવવા કર્યું છે. ફેરવ સુખ શાંતિની ઈચ્છા બાલવાન રાઈશ.
અને આ હપ્તાનું તું કરીને ચાલ્યા મારે મારે છોકરા તું યાર મન મન શું હા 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 માં પેલા અલાખોર હાસુકલી છે.
હપ્તા ટાઈમ સર પડી જજે જે હોય.
હા કઈ હપ્તો વાળો બરોબર નતો જાણકાર, હું જાણકાર છું. મારે માને છોકરા નાટક કરીને નાઠા છો તે હપ્તો વાળો કરે સાવી બે હજાર રૂપિયા પાછા લઈને આવી જાય ને કરી કરીને આવી જાય. હું પણ પહેલાનું શેળવા જવું કે કોનું શેળવા જવું? નહીં શેળવું કોઈ તો પોળા બીજું આ ભાગ જ રાખો નહીં મારે. મારે માની છોકરા જો આવા ભાગીદાર હોય ને તો તમે કદી જિંદગીમાં શગ ના કરતા અને ભાગ ના રાખતા. એ રોટિયા આઈ જો જો કે હા કહેવાય છે રોટીઓ, પણ જો કે પેલા પેલી વાળમાં ત્રિંગ લઈને કૂદે છે, પેલો ટીટગોલ કૂદે ને પેલા. કદી જિંદગીમાં ભાગ ના કરતા. મારો વિડીયો ગમે લાઈક છે મનોરંજન તો કોઈ ભુવા ભક્તિ જે કરતા હોય તો એના માટે ખાલી અમે મનોરંજન એક સરસ મેસેજ આલ્યો હતો. એટલે અમારા કોઈ વિડીયોથી કોઈને હાનિ કાની પહોંચવું હોય તો એવું કશું નહીં. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. રોટિયો જ્યાં રોટિયા.